આવો આવો બધા, તમારો વ્યૂઅર હારા આવશે.
નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નયના બારૈયાને આખરે પોલીસે એટ્રોસીટીના આરોપીને છાવરી તેને આશરો આપવાના ગુનામાં ફરાર મહિલા કોન્સ્ટેબલની ધરપકડ કરી લીધી. નયના બારૈયા મુંબઈથી ભાવનગર તરફ આવતી હોવાની બાતમી મળતા પોલીસે સુરત મુંબઈ હાઈવે પર વોચ ગોઠવી હતી. જે દરમિયાન નયના બારૈયા ખાનગી ટેક્સીમાં નીકળતા પોલીસે તેની ધરપકડ કરી ભાવનગર કોર્ટમાં રજૂ કરતા કોર્ટે જેલ હવાલે કરવાનો હુકમ કરાયો હતો. અહેવાલ હર્ષભાઈ રાવલ, ભાવનગર.
આવો આવો બધા, તમારો વ્યૂઅર હારા આવશે.